વર્ષ છે, નેવું આજુબાજુ છે વર્ષ એમ કંઈક છે. હા,
હમ તો એ માળા પોરવે છે.
જો અમારે મોર તો અહીંયા ફળિયામાં જ હોય, અમારા ગામમાં મોર.
સારું પડે પણ મારવા દોય જો મારવા દોડી.
રેવા દે રેવા દે, પછી હું ભાઈ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? તો એક ફરીથી અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. કેમ ઊભી છો અહીંયા?
પાણી ગરમ મૂક્યું છે તમારે નાવા હાટું.
તો એવું છે એમને. હા, જો અમારા બા છે, હજી પોરવે છે. તો નેવું વર્ષ આ છે, નેવું આજુબાજુ છે વર્ષ એમ કંઈક છે. હા
હમ તો એ માળા પોરવે છે, હજી દેખાય છે એમ.
મારે આ તૂટી ગઈ હતી અહીંયા હેઠે પડી.
કા બા, એવું છે?
જો કેટલા ઝીણા પારા છે ને તોય પોરવે છે હજી.
તો હજી કેટલું હુજે છે એને, ઝીણા ઝીણા પાડા પરવે છે હો. જો આવું કોઈને આપણને એટલું બધું હુજે નહીં, હાથે હો પરવે, બધું હાથે જ કરે.
રાતે નો આ તો મારે
નકર તો અત્યારે
કા બા?
આ તો વિનુ એના છોકરાનો એને પરવી દે
ચાલી પચાસ વર્ષના થાય ને તો તો હું કે દેખાતું બંધ થઈ જાય, સંભળાતું બંધ થઈ જાય ને. અત્યારે અમારા બા હજી નેવું વર્ષના છે તોય દેખાય છે.
તો મારા વિનુના છોકરો છો.
તો ફેમિલી, આ એક સારી વાત જ કહેવાય કે નેવું વર્ષના થાય તો એટલું બધું દેખાય. એટલે આપણી જવાનું તો કામ કામ નહીં, કેમ કે આપણને અત્યારે એટલું બધું હુસતું ન હોય એટલું હુજે, હાથે જ હો પરવે. શું કેવું તારું?
હમ અત્યારે આપણી જ્યાં અને મને ત્યાં અમુક તો ઝીણી વસ્તુ દેખાય નહીં, તરત મને તો આંખું બળવા મળે.
તો પછી એમ હમ
હા, બાને દેખાય સારું જ કહેવાય.
ગરમ પાણી નહીં થવા આવી ગયું હોય?
એમ થઈ જ ગયું. જાવ ને.
હાલ તો નાખી લેવાનું, નાહી આવું ખરો.
હા, જાઓ નાઈ આવો. એમાં મજા નથી એટલે ટાઢું પાણી તો નવાય નહીં, ગરમ પાણી તો નવાય.
એટલે તો ગરમ કરવું પડે ને.
હા હાલો હાલો.
ના કાલ ફટોફટ એટલે હું ફેમિલી નાહી ધોઈને મળીએ પાછા. તો ફેમિલી હવે નાહી ધોઈને ફ્રેશ થઈ જશે. હવે માથું વાળવાનું છે, એવું બધું છે. હા, જો આવડો કાચ છે અમારા ઘરે તો.
બીજા મોટો છે વાલા કરે છે.
હા, તો ફેમિલી હવે માથું બાથું ઓળી લીધું છે ને આ જો અમારે મોર તો અહીંયા ફળિયામાં જ હોય. અમારા ગામમાં મોર બહુ છે, ઝાઝા છે. ક્યાં ઉપડ્યા? ઊભો તો ન રે. ક્યાં ઉપડી છે તું?
ભેંને પાણી પાવા.
મારશે હો,
માછ જોવા તો જાવ, પાવ તો ખરી ખાલી.
તારું કામ નહીં.
અત્યાર સુધી તમે પાતા હશો, મને પાવા જો.
એ હું જાવ તોય માથા ઓલા હતી હોય.
હું પેલી વાર જાઉં છું, મને હવે શું કરે કોણ.
એ એ એ એટલી બધી શું બીજો
બીક લાગે પણ
ઢોળી નાખે, ઢોળી નાખશે.
તરસી છે હો.
હમ
તેથી તમારું નથી પાણી પીધું, મારા હાથે પાણી પીધું કે નહીં? એને કેટલું પીધું
એ તો તરસી હોય ને એટલે એવું કઈ ન હોય, એવું જ હોય ને, એવું કાંઈ હોય ને.
એવું કઈ નહીં. તે દી તે તરસી હતી તે દી પાણી નતું પીધું. જો કેટલું પાણી પી ગયું. મને મારે છે, તમે કે મારશે ને આમ કરશે ને તેમ કરશે.
એટલે એ મારે જ છે, ગમે ને કોઈને ઘરે આવે તો ક્યાં માથા ઉલાતી હોય ખબર છે ને.
એ તો
અડધી એ કેમ મારે તો
જો ક્યાં કઈ
હા લે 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 માર લે માર લે માર લે લે હાલ માર લે.
માથા ઉલાળે. હજી મારે પાણી પાવાનું.
કેમ મારે
હું એને કાંઈ પાણી પાવ ને તો એ શું કહેવાય કે નહીં મારે કઈ મને.
એ આ આગળ નાખવી તો હોય એ કો પછી એક ડોલ પીધી ને આમ નાખી નાખી એમ કઈ પાણી પા ત્યારે કઈ નહીં કરે.
મને મારતી હો, બીક લાગે,
કોરી મૂકની થોડી કે ઢોળી નાખશે વધારે.
પણ બીક લાગે આનથી. આ માથા તરત ઉલાળે, ઢોળ નાખી શું
બીક શું લાગે? ઢોળ એ તો પાછી ઢોળ નાખી. જો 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 લઈ લે ડોલ, લઈ લે ડોલ લઈ લે. એને ખોટું બેહવાનું તકલીફ થાય પછી ભીનામાં બેહવું પડશે. કે શું કેવું તારું?
કઈ વાંધો નહીં.
હા
હજી પાણી પી શકે?
હવે નહીં પીવે કદાચ.
જો તો ખરી પીવે તો
હા જોઈ લે બીજું હું બસ
એકવાર ટ્રાય કરું. જો પીવે તો સારું, એ ખોટી હોય ને તો સારું પડે.
પાસે મુકાય થોડીક, પણ બહુ તું આગી મૂક.
અરે પણ મારવા દોડી, જો મારવા દોડી.
રેવા દે રેવા દે, પછી હું પાઈ દે, રેવા દે. તારું કામ નહીં, તને ના તો પાડું છું યાર, તું રેવા દે.
બે વખત નથી મારી, બે વખત નથી મારી એટલે
તું તું બહુ ઉતાવળી થા. હમ
શું બીજું? હું
આ જો ફેમિલી આમે મોજ જો એક સાંદા મામા દેખાણા હે.
ક્યાં દેખાણા?
આ જો નહીં રામ હામાં.
હા એ
તો ફેમિલી આવું બધું છે.
બે કઈ પાણી પાવા દેતી નથી મને, માથા મારે છે.
તો પછી
એટલે હું પાણી પાવા કોઈ દી જવા જ નહીં, તમને જ મોકલું.
હવે હું જ જાઉં યાર, તું તને ના પાડતો હોય, તું પણ બહુ શોખ તને પાછો જવાનો.
આજ એટલે તું આજ પહેલી વાર જોવા ગયો કે મને મારે છે કે નથી મારતી, તો તો મને મારવા દોડે છે.
કેટલા વાગી ગયા કેટલા બીજું કઈ નહીં, સાડા છ થઈ ગયા, રાંધવાની તૈયારી કર.
કોને ખબર? હા હાલો,
ફેમિલી મળી પાછા, મારે જવું છે ગામમાં પાછું. તો ફેમિલી હવે ગામમાંથી આવી ગયો છું ને આ તો જે બાજરો હમો કરે છે બધા
દવણો નથી, દવણો
અમારા ગઢામાં પણ હમો કરતા હતા.
એને જાય મેં જોયું
ને આ તો જુઓ કેવું કરો છો,
રમવી છે.
રમવા છો? આ હું પણ એ રમકડા બનાવ્યા ગારાના.
હા.
હા હું પેલા અમે પેલા બનાવતો નાનો હતો ને ત્યારે.
હા રોજ. આ જરૂર ઘર. આ ઘર.
ઓહો ઘર તો દે. હા આ હું રસ્તો છે, આ ઓલા દાદરા ઓલી દેવ વાળી છે એવું છે
હા એ હા આ ધાબુ, એ ધાબાનું ધાબુ છે.
અહીંયા સડી ગયો મને ત્યાં. પેલા હું પણ બહુ એવું બનાવતો નાનપણમાં. હા મજા આવતી.
એને લઈ જવાનું છે નિશાળે.
નિશાળ લઈ જવાનું છે હે
હા એટલે મને
હા હા.
સાહેબે બનાવવાનું કીધું છે.
હા, તો ફેમિલી આવું બધું છે ને આવા રમકડા જોઈને મને પણ નાનપણ યાદ આવી ગયું છે. બહુ નાનપણમાં એવા રમકડા બનાવ્યા મેં છે. તું એવું બનાવતી કઈ નહીં?
હું તો ગારો વીકતી, પણ આવું કઈ બનાવતા ન આવડતું. હવે તો ગારો વીખવાય નથી ગમતો.
હમ
હવે મારે દવણું કરવું છે, હજી રાંધવાનો ટાઈમ થઈ ગયો.
તું રાંધવા નથી બેઠી. મેં તને શું કીધું, ગામમાં હું જાઉં છું, તું રાંધી નાખ એમ.
હા, તો બાજરો નતો હું કોક.
હાથ વાગી જાઓ ના કઈ.
હા હા, પણ હું કહું કે બાજરાનો લોટ નતો તો બાજરો તો હારો કરી નાખું. ઘંટી આપડી હારી થઈ ગઈ છે હવે.
હમ
હા, તે હવે બાજરો આગળ દળ નાખું ને ક્યાં વાર લાગશે?
હમ હા, તો એ બધું કઈ
બધા ખેતર ત્યાં આવશે તો તો રંધાઈ જાહે.
રાંધવાનું કર્યો બીજું. હું
હા હા, રાંધવાનું કરો ને આગળ.
મારે ફોન બેટરી લો થઈ ગઈ છે ફોનમાં, ઘડીક સાસીમાં મૂકી દઉં, અને કોઈ Vlog શૂટ નહીં થાય, આ અધૂરો Vlog રહી જાય.
એવું છે. હા, તો મૂકી ગયો. એ વાત.
તો ફેમિલી ઘડીક ચાર્જિંગમાં ફોન મૂકી દઉં, કેમ કે બેટરી હાવ લો થઈ ગઈ છે. સાત સાત ટકા વીધી છે, સાત આજુ સાત આઠ એમ કંઈક છે. ફેમિલી મળી પછી પાછા. તો ફેમિલી હવે ચાર્જિંગ થઈ ગયું છે, એંશી ટકા જેવું થઈ ગયું છે. આ તો ગરમા ગરમ રોટલા બનાવે છે.
જો અહીંયા સડે છે.
હા, તો એ દેશી ચૂલા ઉપર હો ગરમા ગરમ રોટલા.
ક્યાં મીઠા લાગે રોટલા,
હમ બબ્બે ફોન લઈને બેઠી હતી પછી શું કરતી?
શાક ને રોટલા તો જો.
તારક મહેતા જોતી હશે ને પણ એ તો ખબર જ હોય, તારક મહેતા સિવાય તને આવડે શું જોવાની?
હમ મને ઈ જ જોવું ગમે, બીજું કઈ ન ગમે.
બધા એમ જ હોય, ઘણા એમ જ હોય કે તારક મહેતા જોતા હોય
હમ એમાં મજા જ આવે, પણ કોમેડી આવે કે નહીં?
એટલે તને
ગરમી જો, ગરમી કેટલી થવા માંડી.
આમાં આમાંથી કેટલા તારક મહેતા જોતા હશે?
એ વાત.
તારક તારક મહેતા વધારે જોતા હોય. હું
હમ
આમાં તારક મહેતા જે જે જોતા હોય કોમેન્ટ કરજો, કોણ કોણ તારક મહેતા જોતા ખબર તો પડે અમને તે નહીં.
કોણ કોણ જાવ એમ કા અમારે જ્યાં નકરી ગરમી જ થાય છે, સમજો પરસેવો થવા માંડ્યો.
હા, હમણાં છે ને તડકો બહુ પડે છે ને હવે આમે ઉતાણી આવી ગઈ ને એટલે હવે ગરમી થાય.
હમ હવે ટાઈટ વહી ગઈ. હમ હવે ટાઈટ ગયો, ગરમી પડશે.
હમ
આની કરતા ટાઈટ હારી હો.
હાલો તો રોટલા કરીને જમવા બેસી જવાનું છે ને.
હા, બસ રોટલા થઈ જ ગયા છે હવે. આ સેલો કરવાનો છે, પછી જમવા બેસી જ જવાનું છે. મમ્મી જો હમ પાણી વાળતા હતા.
અમારી મમ્મી આવી ગયા છે જો ખેતરથી, પાણી વાળતા હતા અત્યાર સુધી.
કેટલા મોડા આવ્યા.
તો એમ જ થાય ને, ના લાઇટ હોય એમ થાય ને.
હમ
તો ફેમિલી હવે જમવા ટાણે મળી. તો ફેમિલી હવે મેં જમી લીધું છે ને આજે તો જમે છે, બહુ ખાધો તે પણ
ભૂખ લાગી પણ તમારે તો હુવાનું, મારે કામ કરવાનું, કામ કરતા કરતા ભૂખ ન લાગે
ખાઈ લે ખાઈ લે. હા, નિરાંતે ખાધું, તારે કઈ ઉતાવળ નથી.
તો પછી.
હા, તો ફેમિલી આપણો વિડીયો અહીંયા સુધી જ તે ને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર ને સબસ્ક્રાઈબ કરતા રહેજો. હવે આપણે મળીશું નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી.